ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત છોટાઉદેપુરના ખુટાલીયા police parade ground badminton court ખાતે જિલ્લા કક્ષાની બહેનોની બેડમિન્ટન સ્પર્ધા યોજવામાં આવી હતી. જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા આજે છોટાઉદેપુરના ખુટાલીયા police parade ground badminton court ખાતે બહેનોની જિલ્લા કક્ષાની બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ એકસો દસ ખેલાડીઓએ ભાગ લીધો હતો.
ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસ ટુ જીરો આજ રોજ છોટાઉદેપુર જિલ્લાની બેડમિન્ટન સ્પર્ધા ખુટાલિયા પરેડ ગ્રાઉન્ડ અને ખુટાલિયા બેડમિન્ટન કોર્ટ ઉપર યોજાઈ રહી છે, જેમાં અંદાજ જેમાં એકસો ને દસ બાળકો ભાગ લેવા પધારેલ છે. ખૂબ સારી રીતના બેડમિન્ટનની સ્પર્ધા અત્યારે ચાલી રહી છે અને એની અંદર અલગ અલગ વિભાગની અંદર અંડર ઇલેવન, ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન વિભાગ ચાલીસ વર્ષથી ઉપર અને સાઠ વર્ષથી ઉપરના ખેલાડીઓ અહીંયા ભાગ લેવા આવેલ છે અને ખૂબ સારી રીતના રમે છે. અને આ છોટાઉદેપુર જિલ્લાનું જે અહીંયાથી વિનર થશે, એટલે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત થશે, એ એ ખેલાડીઓ આગળ રાજ્ય કક્ષાનું છોટાઉદેપુરનું પ્રતિનિધિત્વ કરશે અને હું આ તમામ વિજેતા થનાર ખેલાડીઓ છે એમને શુભેચ્છા પાઠવું છું.